નમસ્કાર મિત્રો, Good Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજ આપણે આ વિડીયાની અંદર વાત કરવાના છીએ કે હાલ ગુજરાતની અંદર વરસાદની કેવી આગાહી છે. છતાં આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર કેવો પડી રહ્યો છે વરસાદ, ક્યાં ક્યાં પડી શકે છે હજુ વધુ વરસાદ. અને જ્યારે તમે જોઈ શકો છો કે મિત્રો, હજી ખૂબ વધારે વરસાદ પડવાની શક્યતાઓ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે, અથવા હવામાન વિભાગ દ્વારા પણ નત નવી આગાહીઓ ગુજરાતની અંદર કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતની અંદર વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાના ભંડેશ્વરમાં દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દસથી બાર ફૂટના મોજા ઉછળ્યા છે. જુઓ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે દેવભૂમિ દ્વારકાના ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં ભડેશ્વર દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દરિયાના દસથી બાર ફૂટ જેટલા મોજા ઉછળી રહ્યા છે અને દરિયાકાંઠે પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે. ભડકેશ્વર મહાદેવ મંદિરના નજીક ઉછળ્યા મોજાની મોજા મળ્યા છે, જ્યાં ખંભાળિયામાં મેઘરાજાની મહેરબાની જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરીએ તો રાજ્યના અગિયાર જેટલા ડેમોને હાઈ એલર્ટ કરી રાખવામાં આવ્યા છે. હાલ ડેમો નેવું ટકાથી વધુ ડેમ ભરાઈ ચૂક્યા છે, એટલે હાઈ એલર્ટ ગણાય છે. જ્યારે તેર ડેમ રેડ એલર્ટ અને દસ ડેમ પર વોર્નિંગ સિગ્નલ લેવાયું છે, જેમાં એંશી ટકાથી વધુ હોય ત્યારે એલર્ટ જાહેર કરવામાં આવે છે. સિત્તેર ટકાથી વધુ હોય તો ડેમોને વોર્નિંગ જાહેર કરવામાં આવે છે. રાજ્યના ઘણી જગ્યાએ આ ડેમો છે તે હાલ ઓવરફ્લો થઈ ચૂક્યા છે. ત્યાર પછી બીજી તરફ વાત કરીએ તો આગામી થોડા કલાકમાં વરસાદ જિલ્લાઓને ધમરોળ છે. કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ભાવનગર, બોટાદ, ગીર સોમનાથમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછી આપણે વાત કરીએ તો Good Gujarat યુટ્યુબ ચેનલમાં તમને આવા વિડીયો જોવા મળતા રહેશે, કારણ કે ગુજરાતમાં કેવો પડી રહ્યો છે વરસાદ અને આગાહી બહુ મહત્ત્વની જોવા મળી રહી છે. ત્યારે Good Gujarat યુટ્યુબ ચેનલ તમારી પાસે આવી આગાહીના વિડીયો લઈ અને આવતું રહેશે. તો મિત્રો, ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે તેનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, તેવા વિડીયો પણ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવતા રહેશે. તો તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને નવો વિડીયો આવે તે પહેલાં ચેનલના બેલ આઇકનને ઓન.